એ દિવાળી જતી રહી, બેહતું વડે જતું રહ્યું અને પૈસાના ભૂક્કા બોલી દીધા, બધા પૈસા વાપરી કાઢ્યા છે. અને કાલ તો બેહતાના સંપલે તૂટી ગયો અને બૂટ તો હું લાયા નતો. હવે અઢવાણું ફરવું પડશે. પણ પેલા બધા ઘેર જવું અને અહીંયા ઘેર કોઈ ખારું ફારું હોય તો આપણે તો અમે છીએ સોર, પણ સા પાણી કરવાનું, કોઈ સારી વસ્તુ પડી હોય તો જાવને લઈને તો થઈ જવાનું. અને અહીંયા ઘેર હારા સંપલ હોય ને, અહીંયા બેહતા બૂટ લાયેલા ગમે તે એ હારા પહેરતા હોય અને બીજી કોઈ વસ્તુ હોય તો ચોરી કરતા હોય, એટલે આપણું હેડી જાય. હાલ તો ટાઈમ પૂરતો, બીજા બધા પૈસા છે નહીં આપણા પાસે કોઈ. તો ચલો અહીંયા ઘેર જાતે છે અર્જુન મન તો
સુર છે હેડ્યો.
ઝાકી દારૂ તારે જે કામ કરતું હોય મારું જોઈ હેડ્યો તારું લે દારૂ તાર મફત જ પીવી છે, તારે શું પૈસા પીવી છે?
એટલે દારૂ મફત પીવાય છે તો એના માટે પૈસા દો, એના માટે પૈસા દો, હિંમત દો.
જજે તો હોય જજે, હું જોઈ હેડ્યો જઉં તો ભગત જ છે તન.
થોડા તે ભગત છો.
હા, એક તો બળી ગયો શાપ, એ રોડ એવો ગરમ થયો છે ને. આ પંકુબા ઘેર જાતે છે મન તો. શું કરો પંકુબા?
ઓય નહીં બેઠા છીએ, આવો શંભા.
હા બે જો પેલું પંકુબા ભેગા થતા જઈએ.
કેમ? હા બોલો.
એ પંકુબા પોણી પોણી પાવા રિવાજ થાય નહીં તમારે ઘેર?
પોણી હું આ તો યાર પોણી અમારે તો આવી નહીં, નહીં આવી વાત તો.
શેમ પોણી નહીં હે?
હું તરસે બેઠો હતો હવારનો.
પંકુબા કો ઘેર આ પોણી પાવ પર
ના ના કરીએ પોણીનો બાટલો મંગાવું એમ.
મંગાવો તો મંગાતા હોય તો.
હા હારો છોકરા મંગાવું.
હા મંગાવો.
હું તો કયો બીજું?
ઓ બીજું બધું એ હટી જાય છે.
હા
આ લુખો એમ કે છે પોણી આવ્યું જ નહીં, કોઈના ઘરમાં પોણી માટલું ના ભરે એવું બને. આ સોળને પોણી પાવું નહીં એટલે શું કરે છે? પણ એ સંપલ હારો નવો લાયેલો એવો દેખાય છે. અમે બળતો બળતો આવ્યો છે, જાવને સંપલ પહેરીને નીકળી જવા દે, પોણી જ નહીં પીવું. પંકુબા પોણી ત્યાં નહીં પીવું ચાલે, હેડો વાંધો નહીં હો.
હા બોલો. એ બે કે યાર મંગાવું, બાટલો મંગાવું.
ના ના પોણી નહીં પીવું ચાલે, મારે થોડું કોમ છે.
હા
આ પંકુબા ઘેર તો કોઈ નહીં, પણ સંપલ હારો છે ને, સંપલ પહેરી જવા દે. એ તો બળતો બળતો આવ્યો છું અને શાક બળી ગયો હું તો.
કેમ સમ ધંધા પાણી કેવું ચાલે છે? સારું છે કે?
શંભુઆ તમારે જેવું જ કહેજો.
બસ અમારે હાલ તો શાંતિ છે, કોઈ માથાકૂટ નહીં.
અરે મફળી બફળી ભાઈ, મફળી બફળી વાય છે, ગઢાય છે.
ઓ આગેવાન કારુબા,
આવો ભાઈ, આવો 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 આવો.
એટલે શંભા તય જોઈ ભૂલા પડ્યા
આ તો ભૂલા પડ્યા તારા ઘેર વળી છે એમ?
કેમ ઘણા દાડે
ઘણા દાડે ભૂલા પડ્યા છે એમ કીધું, બે ત્રણ ભેગા થયા છે એટલે ભેગા થઈ.
એવું બેતા નતા ભેગા થવા.
ના ના, સો આયા સો આયા સો આયા.
શી હેડે કારુબા બોલો
બસ એવું હેડે શંભા.
બોલો આગેવાન, તમારા જેવો હેડે કયો?
બસ અમારે સારું જ છે.
તારે તો 24 કલાક નરવા તો છે તું એનો બેહી રહ્યા હોય છો?
હવે તાણે અમને તો એક બાજુ વડીલ ભરીને બેહાડી દીધા છે, હવે છોકરો બધો સંભાળી લીધું છે.
પણ શંભા વાત કહું, તમારે છે એવું કે 24 કલાક નવરા નવરો માણસ નહીં પાછું.
હા કેમ નરવા નહીં એટલે?
તમે વ્યવસ્થિત બોલવાનું રાખો પા જાડા મોઢો.
કારુબા તે રવા દે, તે તો છે ને આગેવાન ઉપરાણ લેશો.
ના ના એવું નહીં શંભા, તૈયાર તમે હજી બોલતો નહીં આવડતો, આવડા મોટા છે ને તોય
તે કારુબા તમારા ઘેરે પોણી પાણી રિવાજ છે કે નહીં?
અમે તો રાખતા જ નહીં પાણી શંભા.
એક પેલો પંકો લુખ્ખો છે ને આ કાર્ય લુખ્ખો છે, પોણી પાતા જ નહીં કે.
લાય બેટા પાણી પાજે.
પણ હું કાં ના ના ઓન ના પાય પાણી. હા હેડે આવીશ ખાલી ખોટા રોજ રોજ.
કારુબા લાવ ટોપી કેવી જોવા દે.
આપણા ઘેર આવ્યો હોય માથા બારે.
હા ટોપી જો શંભા,
હા, ટોપી માથું બળી ગયું, માથું શાપ. ટોપી હારી છે. કાલુભા તાન તઈ બેહો, હું પેલા રાજભાઈ ઘેર જતા આવું.
હા શંભા. હા, જતા શંભા તો.
હા હો, બેહો તાન ભાઈ.
બોલો શંભુ, આપણો મજા છે કે?
બસ મજા મજા.
અરે સૌદેશ આવીને ગામમાં પંચાયત કરીએ પા.
એવું ના કહેવાય, પણ આપણે ઘેર મહેમાન ગતિ આવ્યો હોય ને તો એનું આપણે સંભાળવો પડે.
આ તો નતો પીવું પણ ભાઈ બનાવી પૈસા દે છે ને. મારા બાપુ ઘેર ના આવે, સારી વાત છે ને તો ખાવા આલીમ લાગતું નહીં મને. દરવાજો દેખાતો નહીં ઘરનો મને. એટલે ઘરમાં શું જ નહીં મારા બાપુ, મને તો બાપુ આજ તો ઘેર તો નહીં. શાંતિ પંખો ચાલુ છે, મને ઊંઘવા દે. મારા બાપુ આવશે એટલે કદાચ દારૂ ઉતરી જાય આપણો.
આ પંકુબા ઘેરથી મસ્ત નવા સંપલનું સેટિંગ થઈ ગયું અને કાલબા કીધું લાવજો ટોપી બતાવજો, એમ કહીને મસ્ત ટોપી લાવતો રહ્યો. કાલબા માગીએ નહીં, બરાબર ટોપી તો એટલું સેટિંગ થઈ ગયું. રાજભા ઘેર આવી જઈશું. રાજભા તો પી ઊંઘ્યા છે, કેવી રીતના ઊંઘ્યા જોવા સ્વાદ દો. રાજભા શું કરો છો?
હા, ઊંઝું નહીં દેખાતું.
હું વાસુ બાજુ ખોલો
અરે શું છે તારા ખરાબ બપોરે?
છે, મરી ગયા હોય એમ પડ્યા છો.
દિવાળી કરી છે, કાલનો બેસવાનો દારૂ ઉતર્યો
કાલનો ઉતરો નહીં કે તારે વેલા વેલા પી લીધો છે?
તો ફેરે પીતા, અમારો ધંધો છે પીવાનો. તો
એ ઉભાથી પોણી પાવો યાર, હું કેટલા ઘેર ફરીને આવ્યો, પોણી પાત નહીં યાર.
હવે પોણી મને કોઈ નહીં પાતું, હું તને શોથી પાય? જાહેર કોણ મન હોય.
મારા નસીબમાં ભમરો છે હું, અને જોવા જોઈએ તો પોણી પાતો નહીં તો મેણો મારે છે. અમારા ઘરમાં પોણી એક કે અમારે પોણી આવી નહીં, એક કે અમે પોણી ભરતા નહીં, અને એક તો આ ફ્યુલ પીમ પડે છે, પોણી પાવાનું કહેતો નહીં. હવે બાપે હોય છે નહીં, બાપે પોણી પાવો પણ બાપે હોય નહીં. હવે દાદા પોણી પોણી પાવો યાર,
હા, અરે જાન હોય કોણ મન મન દારૂ ઉતરી જાય, પાણી પાવા મને તરલા લાજુ મરી જા, જઈ કુવા પર જા.
થોડી જબર તરસ લાગી યાર, પોણી પોણી પાવો કે.
મારા તો પી પાણી.
હવે કોઈ બેહા જેવું નહીં વધારે. કોઈ બેહે ને તો આ દારૂ આપણે મારશે ને, હવે દારૂ આપણે મારી નહીં પણ મારે પેલી તેલની બાટલી પડી દારૂ ઘરમાં. હવે તેલની બાટલી લીધા તો અમે દારૂ ઘરમાં પેલો થઈ ગયો કે કોઈ નહીં, તેલની બાટલી લીધા દે તો ટોપી આવી ગઈ, ચંપલ આવી ગઈ. આ લગભગ હાલ તો મહિનો હેડશે, મહિનો આપણે માથા નાખવા ઘણું થઈ ગયું આપણું તેલ. ચાલો જવા દે હવે ઘેર. સંપલ, ટોપી અને તેલ એ તો થઈ ગયું, પણ મારો ફોન ભોય પડ્યો કે એ તૂટી ગયો છે. કે હવે વિધુભાઈ ઘેર જાઉં, વિધુભાઈ કોઈક નવો ફોન લાવ્યા છે 30,000નો. એ ફોન વિધુભા હોઈ રહ્યા હોય તો સોનો મોનો લેતા હોય એટલે ફોનની સેટિંગ થઈ જાય. બરાબર, વિધુભાઈ ઘેર જવા દે.
હા, આ તો હેતરમાં જઈ અને મજૂરી કરી કરીને થાશી ગયા. ખરેખર આ જિંદગી ખરી ને, અમારે તો મજૂરી કરવા ઓલે જ લસી છે. ખરેખર થાશી ગયા હો. અરે રોમ, છોકરો મારો બેટો મોનતો નહીં. હવે ઊંઘવા દે.
વિધુભા ઘેર તો આવી ગયો છું. વિધુભા જાગી રહ્યા છે, હુઈ રહ્યા છે? વિધુભા, એ વિધુભા,
કોણ છે લે અત્યારે? એક તો ખરા અલ્યા તમે યાર ખરા તાપના શું હેડે આવો છો?
હું શું હું એ શેમ અત્યારે હુઈ રહ્યા કેજો?
મોડ યાર થાચીને આવ્યો તો હેતરમાંથી. બોલો.
તો હું કામ કરીને આયા તમને થાક લાગ્યો છે?
અલે યાર પેલી મગફળીઓ બધી સાંજને બહાર લાવવાની હતી કે એટલે
હા, તે વિધુભા તારા જિંદગી અમણ અમણ પટી જવાની તાર મગફળીઓ ને બફળીઓ.
ભાઈ અમાર તો જો નસીબમાં મજૂરી લસેલી છે, મજૂરી કર્યા વગર છૂટકો જ નહીં. અમાર તો તમારે જેવું છે રખડીને પૈસા પેદા કરવા.
વિધુભા તે પેલા તહેવારે રખી ના કર્યા નહીં, આ તહેવાર હિતરમાં કર્યા તા એ તો.
ભાઈ હેતરમાં મજૂરી કરવાનું લસેલું છે, મજૂરી તો કરવી જ પડે તાણ.
તાર મજૂરી કરો, અમે તો બે તારા જલસા કરી ગયા આમ.
એ તો અમારે જેવા થતા એવા જલસા કર્યા. મને લાગે છે આ મારો બેટો ચોરી કરી કરીને બધું ભેગું કર્યું છે. આજે સારું મારે જોવું પડે. અને એ ચોરી કરે ને તો કરવા દેવી, પણ પછી બધાને ખરું ને ભેળા કરી અને બરોબર પછી કુટવડાવવો. પેલું કોઈ કહેવું નહીં એને. મને લાગે છે કે આનો ચોરીના ઈરાદે જ આવ્યો છે. હા ચંપા
તમારા ઘરમાં પાણી પાણી પા રિવાજ છે કે નહીં?
સર યાર ચમ નહીં?
એટલે હું તો
સુરજ, એ સુરજ પાણી લાવજો બેટા. લ્યો લ્યો.
ચાર ઘેર ફરીને આવ્યો ને તાર તમારા ઘેર પોણી વાળી બોલો મેં.
એ તો બધી ગામમાં લુફાડો જ છે અને તો જેવો કરમ કર્યો હોય ને એવું મળે. આ તો હું છે અમે થોડા દયાવાળા છીએ કે એટલે તમને પાણી પાય ને તમને કોઈ પાણી નહીં પાય.
હા
તમારો લખાણ જ એવો છે.
વિધુબા, બીજું બધું શું હેડે કયો?
બસ શાંતિ છે.
વિધુબા ઓ થોડો કોમથી આવ્યો હતો.
કોઈ કોમથી આવ્યા બોલો ફટાફટ હેડો ને, હું તો થાચી ના મારે તો ઊંઘવું છે યાર.
જઈ તારા ઘરમાં પેલો હું કહેતો હતો ઇસ્ત્રી પડી આવજે, મને લુગડો ઇસ્ત્રી કરવો છે.
અરે આ ઇસ્ત્રી તો મારું બેટું નહીં,
ના ના, તારા છોકરો કહેતો હતો ઘરમાં સર લેતા આવતા છે, કહેતા નહીં.
ઊભા હું જોઉં તાન.
હા, વિધુબાના બે ફોન થયો. આ કાલ પેલો 30,000 માં લાવે ને હીરો ફોન છે એમ. હવે વિધુબા જ્યાં ઘરમાં મને લઈને જતું રહેવા દે, હું હતો વિધુબા આવી એટલે એવું ખબર મૂળ લીજે ફોન.
સંભાળું ઇસ્ત્રી તો નહીં.
ઇસ્ત્રી નહીં
ના યાર નહીં ઇસ્ત્રી તો.
હાડો કો હતો નહીં હું.
હા તો તારે તાર જો અને મને ઊંઘવા દે યાર.
હા
ઇસ્ત્રી નહીં તારી શોખ બીજે તપાસ કરો ના હોય.
હાડો તો વિજય લઈ લઈએ તાર
હવે એક કામ કરજો કે આગેવાનના ઘેર બધું હશે, એ કદાચ મળી જતો હોય. હો હો આગેવાનના ઘેર તો મળી જતો હોય.
આગેવાનના ઘેર જેવો વડો.
મને તો ઊંઘવા દો.
હાડો જવો. વિધુબા તો ઇસ્ત્રીનું બોનું ગાડીને ઘરમાં મેકી અને એણે 30,000નો ફોન તો ચોરી કરી લીધો. આ વિધુબાનો ખબર હું લઈ જઈશ ફોન.
સારું, મારે બેટું સંપલ કોણ લઈ ગયું છે? હા, સમલો સોર આવ્યો તો એ તો સંપલ લઈ ગયો લાગે છે. તો મારી વાત આગેવાનને કરવી પડી અમારે. આગેવાનને ઘેર જવા જતા.
હા, કેટલા વાગ્યા? તો 4 વાગ્યા. હા, અને મારું બેટું મોબાઈલ બે હતા, એક સો જો સુરજ તો જો અમાય બે મોબાઈલ છો મેલે પેલો હું નવો લાવ્યો તે શેમ નહીં ખબર?
હા. આયો. મને નહીં ખબર. હું તો લીધો તો.
ના ના, તમે જ લઈ જાઓ પેલી ગેમ રમવા. ઓલે ગેમ નહીં રમતો?
હું તો ગેમ રમું.
તાર મોબાઈલ શું છો તાર?
ના, મને નહીં ખબર.
સબ આપણા ઘેર કોઈ આવ્યું બીજું?
આ પેલા નતા આયા?
કોણ?
આ પેલા આયા.
અરે ઓહ, મારું બેટું સમલો આવ્યો તો. સમલો ખરો ને, જબ્બર ચોરી કરે છે ગામમાં. ચોરી કરી કરીને જ ભેડું કરે છે લાગે છે. એને પૂછવા જવું પડશે મારે. હડો, ના હોય તો હું તઈ બેહો તા ને, હું આગેવાનના ઘેર જઈને આવું. પકુબાવ, અલે ઉભા રાખશો યાર, હરિયો કાઢો છો.
હા બોલો.
શું હેડે તો ભાઈ?
ઓ આગેવાનના ઘેર જવું યાર, મારો ચંપલ ચોર રહી ગયો યાર.
સબ કોણ લઈ ગયું?
આ પેલો શિમલો સોર આવ્યો હતો ને,
અલ્યા, હું એ તને હારું આગેવાનના ઘેર જ જઉં છું.
લેવડો આપણી બે જઈએ હેડો.
મારે શું છું ખબર છે?
હા બોલો.
મારા ઘેર મારો બેટો આવ્યો તે મને કે પોણી પીવું છે, પોણી પોણી પાયું અને મારો બેટો મારા મોબાઈલ લઈને જતો રહ્યો ઘેર.
હા એવું છે એમ? હાલો આગેવાન વાત કરી હેડો.
ઓહો યાર, સારું હારો.
બુબા પેલા શંભા પર ટોપી એમ કે મને તાપ લાગે, ટોપી બતાવી, હું ટોપી બતાવી, શંભા ટોપી લઈને નાહી ગયા છે.
આવું તે તડકાની પહેરી હોય કઈ લઈને નાહી જાય ના કહેવાય, હમણાં હાલી દે.
પણ યાર એમ કે હું જોઉં છું એમ કઈ લઈને હેઠતા થઈ ગયા.
તડકો હતો તો માથે મેલી તો કદાચ ભૂલી ગયા હોય, મુકો થોડું કે પછી.
ઓ આગેવાન
ઓ પધારો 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 પધારો.
વિજુભા હો પંકુબા
કાળુભા,
હા
પધારો.
આ અમારા શું કહે છે કે સંભા કે ટોપી કોઈ તડકાની કોઈ ખાલી કદાચ થોડી વાર પહેરી હોય તો કોઈ એક ચોરી ગયા હોય કે ભાઈ.
શું કે? ના ના, એ તો પહેરવા લઈ જાય યાર, તડકો છે પડે યાર.
હા, એ તો હોય, એવું તો રહેવાનું.
અરે વિજુભા જોઉં છું એમ કઈ લઈને હેઠતા થઈ ગયા કે હું જઉં, હું પાણી ના પાય તે ટોપી જોઈને લઈને હેઠતા થઈ ગયા છે કીધા આગળ.
ના હોય, હું વાત કરો છો?
સાચી વાત છે.
અલ્યા હું વાત કરું, આ પંકુબાન પૂછો જ ખરા, શું થયું છે?
પંકુબા આવું છે તારવા.
મારા સંપલ લઈ જાય યાર.
એટલે આ શમલો તો સોર થઈ ગયો ને, મોટો સોર થઈ ગયો છે.
ના ના ના,
જેણી જેણી ચોરીઓ કરે શમલો.
ના ચોર છે તે રહ્યો.
અલ્યા તમે પંકુબાની વાત જવા દો, મારી વાત હોભળો.
શું શૂઝ કે વિજુભા?
આગેવાન કેવું છું ખબર છે?
હા હા બોલો.
મારા ઘેર આવ્યો હતો મારો બેટો કે મને કોઈ પોણી નહીં પાતું, તે મેં પોણી પાયું અને મને કે હું ઘરમાં ઇસ્ત્રી, મને કે ઇસ્ત્રી આલજો કે મને, તે હું ઘરમાં ઇસ્ત્રી લેવા છું.
હા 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 હા.
એટલી ગરમ તો મારા હવે હું હમણાં નવો છોકરાને ફોન લાવ્યો હતો, તે મારો બેટો લઈને નાહી ગયો છે.
આવું તારું મન તો મને એમ આવતું જ નહીં કે શમલો સોર હોય એવું તો.
અરે મને એમ નહીં આવતું નહીં યાર, મારો 30,000નો મોબાઈલ લઈ ગયો છે યાર.
હવે તમે બધા કહેશો તો મારો કોઈક વિચારવું પડે. આ તો
તાણ યાર,
ના ના કોનો ડાળો કરી આલો લેવડો.
તમે એક કામ કરો, તમારે ઘેર હેડો અને ના હોય તો તમારે ઘેર બોલાવો યાર, આવું ના ચાલે યાર.
હાર કરીએ હેડો, કરીએ હેડો.
ખરેખર યાર આ તો ખોટી ટેવ છે યાર. મારો બેટો શમલો મોટામાં મોટો ચોર છે.
આવી ટેવ ના હોય પણ કરીએ હેડો.
વિજુભા વાત સાચી, જેણી જેણી ચોરીઓ કરે મોટી કરતા હશે જો શમલો.
ઓલે હેડો.
બેહો બેહો, એકમ બેહો, બીજું બેહો બેહો બાબા બેહો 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 કરીએ બધું.
બે શું જ કર્યા ને હવે શું કરશું? હવે કંટાળ્યા હતો.
એ બેહો બે, હું છોકરાને કહું પાણી પાણી પાય પછી બોલાવો.
જો
હા,
શું કરું તું? એક તો આનો તો કઈ ઠેકોણો જ નહીં, જ્યાં હોય ત્યાં પીને જ પડી રહ્યો હોય.
ભૂખ લાગી, ડુંગળી ખાવ.
આપણે ઘેર મહેમાન આવ્યા છે, જો તો ખરા બહાર પેલા
મહેમાન આજ મારો
પોણી પોણી પો કોકને આવકાર આલો, ખાટલો બાટલો પથરી આલો, બસ કોઈ વાત જ નહીં.
પાવું હોય કોઈ, ના પાવું કોઈ નહીં, આવું ભાઈ.
હેડ મને તો થોડો રેડી થવા દે મારા કોકના પાસે. રાજુ, તારા તો તેલની બાટલી હોય પડી હતી, જો થઈ
હા, મારે ના ખબર, હું તેલ નહીં નાખતો,
અલ્યા. પણ ભાઈ હું એકણ તેલની બાટલી પડી છે, મારો હાલ પેલા બધા બેઠા છે, મારો શું માથું બાથું હોશ કરવું પડે ના કરવું પડે?
મને ના ખબર હોય બધું.
છે કેમ ના ખબર? કોઈ આવ્યો તો આપણે ઘેર?
હવે પેલો સમલો આવ્યો તો.
હારું મારે તો લોસા પડ્યા તાણ. હું તો એક બાજુ આગેવાન થઈને ફરું છું અને એક બાજુ એનું સમાધાન કરું છું. મારે તો કરવું એનું શું થોડામાં થાય. મને પેલા બધા કહેતા હતા પણ હું માનતો નતો, પણ વાત તો હારું મને હાસી હોય ને એવું લાગે છે એની હો, કારણ કે બધા એવું કહેતા હતા, એ બધા એવું કહેતા હતા કે શમલો સોર છે, શમલો સોર છે. હારું હું જ માનતો નતો, પણ હવે તો મારે માનવું જ પડશે. શું કરું તારે હવે? હેડો કોક કરીએ, હેડો કરીએ. હેડો.
અને ના હોત પેલા શંભાને બોલાવવાનું કરો યાર.
બોલાવમ તો કોણ જાય? અમારે તો પેલો તો પીને ઊંઘ્યો છે, એ તો ઊભો થાય મય નહીં.
જો હું જાય ને તો હાલું એને વેમ પડી જાય, નક્કી હાલું કોક લોસા પડ્યા છે.
હવે ના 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 ના, એમ નહીં થાય, તારે જાવ તો જ લાવશે એને, કારણ કે બીજા એક
ના, એક કામ કરો, મારી વાત સાંભળો. જો કાળુબાન તો ખાલી ટોપી જ છે, એટલે એને એવું લાગશે કે લાવો ને તાર કાળુબા ટોપી પાછી લેવા આવશે ને રહો એ કાં તો જૂઠું બોલી લાવે છે કે મને તાપ લાગતો એટલે પહેરવી છે. કાળુબાને જ મોકલી લે તો જ મેળ આવશે.
હા તો લેડો, હું બોલાતા આવું તને.
હા તો કાળુબા તારે થઈ તાન અને સેવો ફોલે લાવો પાછા,
હા રેડો. હા હા
ભાઈ કહેતા ના કશું હોય ને
ખબર ના પડવી જો.
હા હા હા, કોઈ બોલું નહીં.
કશું. સટકી ના પાડો.
હા, કોઈ બોલું નહીં.
એ શોખ ફોન જોતો હોય, શોખ કંજી હેઠળ કે ગમે તે બેહીન.
એ હા રેડો.
એ જો ખાન બેઠો પાછો તમે જો.
એ હા રેડો. હા શંભા છે, એટલે આ શંભા તો બેઠા છે. શંભા, એટલે ભાઈબંધ કેવું છે કયો?
બોલો કાળુબા.
શંભા, એટલે આ ટોપી લાવો યાર અમારી.
હું હોય હું તો બેઠો ફોન જોઉં કયો. એ કાળુબા તાપ લાગતો એટલે ટોપી લાયા હું તમારી યાર, તાપ લાગતો મને.
હા તો લાવો ખરા.
લ્યો ટોપી તમારી લ્યો.
લેડો તને શંભા, આપણે બે જણા ફરવા જઈએ. લેડો આમાં કાંઈ ફરવા.
શોકાન જઈ ફરવા?
શંભા, ફોન નવો લાયા કુ?
બોલો કાળુબા. આ ફોન અમને 30,000 નો લાવ્યો છું.
એવું છે? તો શંભા ફોન તો સારું જ.
તાન
લેડો આપણે ફરવા જઈએ ને ફોટા બોટા પાડ લાવીએ.
તે 30,000 નો ફોન છે.
હેડજો તે. હા ફોન તો સારો છે દેખાવનો. હાલો હું મારી જિંદગીમાં 30,000 નો ફોન તો ના લાયકો. વાત સાચી તમારી.
તે તમારી જિંદગી બધી 30,000 નો ફોન ભારે જ કદી તમે?
ના ના શંભા નહીં બાળ્યો ફોન તો.
તે આખી જિંદગી મજૂરી કરી મરી જ જવાના છે.
હવે શંભા એ વાત તારી હાચી તારી હો.
એ તો તમે મજૂરી કરે છે ને તો પેલા વિજુબા મજૂરી કરી છે.
એ વાત હાચી તમારી.
અરે તહેવારે હરખી ના કરતા નહીં.
શંભા, હા, આપણો આવી ગયું ફરવાનું.
બોલો કાળબા. તે કાળબા તે કેમ ફરવા લાયા મને?
તાણું છે, હવે ફોટા પાડવાના આપણે.
હારું કાળબા, તમે છેતરી લાયા છે લાગે, હું ચોરી કરી તો પકડાઈ ગયો લાગુ છું. એટલે આગેવાનો બાગે બધા ભેગા થયા છે, તો બેહવા જ દે.
લેડો શંભા, હેડજો, બેસજો, હેડો આવ.
હું કીધી
વિજભા જગ્યા કરે, શંભાને લાવ્યો. શંભા બે હોય, શંભા બે,
હા હા, બેહાડો બેહાડો. ઈવન તો સ્પેશિયલ સ્વાગત કરવાનું છે.
આ બે
આગેવાન ફૂલહાર લાયા છો કે?
કરીએ હમણાં હાલ જ કરીએ એમ સ્વાગત હો.
બે હરખા બે દે.
અરે અમે હરખા બે ગયા છે.
શંભા હરખા બે, પલોઠ બેસજો તે.
આ લે પલોઠ બે.
શંભા, આ બધા કીસે કોઈ વાત હાશી છે?
શી વાત પણ?
મારે તો તવન સમજવા કવન સમજવા કની વાત મારા સમજવી.
એટલે હું સમજવા વાત કરતા કે ડાયરેક્ટ હું સમજવાનું કેવું મને?
આ બધા ફરિયાદ લઈને આવ્યા છે અમારે ઘેર,
અને શી ફરિયાદ લાયા?
કીસે કે આગેવાન થઈને મોર થઈને કે હરખો કરી આલો.
પણ શી રીતે હરખું કરવાનું કે મને કે ખરા.
હાસુ બોલો છો તમે?
આ મોબાઈલ છો એટલે લાયા તમે?
પણ શું આ મોબાઈલ પમદાર હું 30,000 નો લાયા છે ફોન.
આ શું બોલો છો?
હા શું કહું છું,
આ સોર મારો મોબાઈલ લઈ ગયો છે.
હાસુ બોલજો, હાસુ બોલજો, અમારી આબરૂ જાય છે, આબરૂ અમારી જાય છે.
એને પૂછજો કે પાસવર્ડ શિયો છે, પૂછજો.
હાસુ બોલજો જે હોય.
આ ફોન મારો છે આગેવાન યાર. આ જો લોક નાખી દીધું મેં
અલ્યા લોક તો તી તોડાઈ નાખ્યું લાગે છે મને.
કીધું તે બકાવા સોરો યાર.
શંભા, ખોટું મત નહીં બોલવા. મારી ટોપી લઈ જાય ત્યોય હાલ પાછી લીધી, ફોલેન લાવ્યો તો નહીં હું.
આવી આ પંકુબા
ટોપી કાઢવા હું પૂછી લઈ જતો.
અરે મારા સંપલ રહી ગયો.
તમારું શું હતું?
તો તમારે મને ખબર
એ સંપલ તારે હું અઢવાણો ફરું. સંપલ એ સોરી ગયો. આવું લઈને આવ્યો મારો સંપલ, મારો જ છે સંપલ.
અલ્યા લાગત છે તારે પમદાડ જ આપણે બે હંગાત લાવે એનો ચંપલ છે ને.
હા, એ જ છે તાન.
આ સંભા સંપલ તમારો અમન શિયો કે છો.
આ સંપલ અરે મારા જ કેમ
અલ્યા હાસુ બોલવાનું રાત થોડું. આ પંકુબાનો સંપલ છે, પમદાડ અમે બે હંગાત લાયા છીએ.
છે કેમ તમારી જે સંપલ હું ના લાવી શકું?
અલ્યા ઈવન જેવો લાયક તાર તું આવ્યો તાર તો અઢાણો હતો.
શું અઠવાડિયું એ સંપલ પહેરી ના હું યાર તે જૂઠું બોલો છો.
એટલે હા કઈ યાર હું બનાવવાની વાતો કરો. આરો પંકુભા, આરો એમને નહીં મોને, ઓને છે થોડી થાપડાવી પડશે.
હાલો
ભાઈ શાંતિ રાખો,
હાલો,
ના
અરે પણ
કોક સમાધાન કરીએ છીએ.
બોલ, ચોરી કરે.
અને હવે તું ધ્યાન રાખ અને આવું ના થવું જોઈએ.
એમ ના કે મારી વાત સાંભળો.
ઉપરથી આબરૂ
આ બધો તો સંપલનો ઓન ટોપી મારતો 30,000 નો ફોન છે.
મેલો
30,000
આ ફોન મારો છે પણ.
મેલો, લે મેલો.
થઈ ગયો છે.
ધ્યાન રાખ, આવું ના થવું જોઈએ.
તાણે આ તો તમારી શરમ એ ન કહેવાનું તો લમણા તોડી નો
શરમ નહીં આવતી? અમારી આબરૂ જાય છે. શું કરવાના બધા આવીને બેઠા છે?
હજી પાવો મેલો મેલો.
અરે વાગે યાર.
ચોરી કોને તો સારું કામ ના કર્યું કોક.
હજી પાછો સોર છે ને પાછો હસ હજી જોણે ઓન તો ઇનો મારવાનો.
એટલે આ 30,000 નો ફોન મારો તમારો છે ત્યાં કેજો.
અલ્યા ફોન મારો છે મેલ, ખબર પડતી નહીં ઓમ.
હા તો બોલી જા, એનો હોય તો દે. અને આવું નહીં કરવાનું કોઈ દાડો.
નીકળો હજી હેડો.
આવું ચોરી ના કરતો.
ઉપરથી
આ સોર છે સોર,
નીકળ તું.
વડીલોની આબરૂ કાઢો તમે તો આગેવાનો.
આખા ગોમની આબરૂ કાઢી. નીકળો હજી.
અઢોણો જજે પાવ, ચપ્પલ ના પહેરતો હતો.
આ સંપલ ના પહેરતો પાવ.
અઢોણો જા ભાઈ.
તાણે પછી જા પછી માર ઘેર આવ્યા ને એટલે આ સમલો આવ્યો અને મારો મોબાઈલ મળી ગયો.
વીજભા વાત બરાબર છે, પણ
નકર આનો કદી કોઈની વસ્તુ પાછી હાલતો જ નહીં
વાત આશી યાર, મારે સંપલ આવી ગયા.
એ તો એને થોડું ઘણી હવે દોલત બગડી છે, હવે એની સુધારો કાઠું કોમ છે, તો કોશિશ કરીશું હેડો કદાચ સુધરે તો.
ખરેખર. પણ હવે આપણે એક કામ કરવાનું છે, એને આપણા ઘેર પહેવા જ નહીં દેવાનો.
હારે હેડો
આપણા ઘેર આવે તો લઈ જા, નકર હું લે લે બેહો તાણ.
બસ. એ હાર તાણ આવજો હો, પધારજો.
બરોબર અમે જઈએ.
એ હાર આવજો બાબુ.
હા,
આવજો.
ભલે મારું મેહોણા ભલે.